એક तीर एक कमान, आदिवासी एक समान। बिरसा लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
Chaitar વસાવાના જેલ ગમન બાદ હવે આદિવાસી સમાજના લોકો તેમને સમર્થન આપવા માટે રસ્તા પર ઉતરી રહ્યા છે. આમ આદમી પાર્ટીની સાથે હવે કોંગ્રેસ પણ ચૈતર વસાવાને સમર્થન આપી રહ્યું છે. કોંગ્રેસના નારાયણ રાઠવાએ સરકાર પર ચૈતર વસાવાને ખોટી રીતે હેરાન કરવાનો આરોપ મૂક્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ચૈતર વસાવાના સરેન્ડર બાદ હવે આદિવાસી સમાજનો એ આપનો નેતા હોય કે પછી કોંગ્રેસના નેતા હોય, પોતાના આદિવાસી સમાજના યુવા માટે દરેક નેતા તેને ખુલીને સપોર્ટ કરી રહ્યા છે. હવે કોંગ્રેસના નારાયણ રાઠવાએ પણ ચૈતર વસાવાને ખુલીને સમર્થન આપ્યું છે. આની સાથે તેમણે ભાજપને આડે હાથ પણ લીધા છે. તેમણે શું કહ્યું છે તે તમને સંભળાવી દઈએ.
દેખો, આમાં આ ધાર્મિક તહેવાર છે એટલે મારે એમાં કંઈ વધારે કંઈ કહેવું નથી, પરંતુ સરકાર પણ વિચાર કરે કે કોઈ પણ આદિવાસી નેતા હોય અને આદિવાસી નેતા આદિવાસી સમાજના લોકો માટે જ્યારે આગળ પડીને એની રજૂઆત કરતા હોય અને લોકોને અન્યાય થતો હોય તો ન્યાય ન્યાય આપવાની લડત કરતા હોય તો તેને અમારો ટેકો છે. અને આદિવાસી સમાજના આગેવાનોને કોઈ પણ સંજોગોમાં દબાવી શકાય એવી પરિસ્થિતિ મને લાગતી નથી અને દબાવવાનો પ્રયત્ન થશે તો એની સામે સખત મોટો આદિવાસી જુવાળ ઊભો થશે, લોક જાગૃતિ ઊભી થશે અને લોકો એના માટે ટેકામાં રહીને ન્યાય મેળવવાનો પ્રયત્ન કરશે.
કોંગ્રેસના કેટલાક નેતાઓ ડેડિયાપાડા જઈ આવ્યા છે, તો શું નારણભાઈ રાઠવા પણ ડેડિયાપાડા જશે ખરા?
ડેડિયાપાડા જવાનો પ્રશ્ન નથી. અમે આપના ટીવી માધ્યમથી અમે સમર્થન જાહેર કર્યું છે, એટલે અહીંયા રહીને પણ અમે લોકો આદિવાસી નેતા એ ડેડિયાપાડાનો હોય કે વ્યારાનો હોય, માંડવી હોય, વલસાડ હોય, ડાંગ હોય, સાબરકાંઠા હોય કે તમારો દાહોદનો હોય, અમે જે કોઈ આદિવાસી નેતાઓ હશે સમાજના માટે જે લોકો લાગણી રાખીને સમાજને ન્યાય આપવા માટે લડતા હશે તો એ ન્યાય આપનાર દરેક આદિવાસી નેતાની સાથે અમારો સહયોગ અને સમર્થન રહેશે.